વડોદરા આણંદ વચ્ચેના ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી તંત્ર ભલે જાગ્યું હોય, પરંતુ હજુ પણ કેટલીક જગ્યાએ સામાન્ય જનતા માટે જીવના જોખમ સામે ઊભા થયા છે. સાબરકાંઠાના ગાંભોઈ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા નવીન ઓવરબ્રિજની હાલત દયનીય બની ગઈ છે. સાબરકાંઠા જિલ્લાનો આ મુખ્ય માર્ગ નેશનલ હાઈવે નંબર 48, જે અમદાવાદને ઉદયપુર સાથે જોડે છે, ત્યાં છેલ્લા કેટલાય વર્ષોથી 6 લેનનું કામ ધીમે ધીમે ચાલી રહ્યું છે. હવે બ્રિજ પણ તોડી પાડવાના ચિહ્નો બતાવી રહ્યા છે. અનેક રજૂઆત બાદ એનએચએઆઈની ટીમે સ્થળ નિરીક્ષણ કર્યું અને બાદમાં સલામતીના ભાગરૂપે બેરિકેડ્સ મૂકી વાહનોને કિનારેથી દૂર રાખવાનો પ્રયાસ થયો. તેમ છતાં વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા છે અને દરરોજ ભયના ઓથાર સાથે પસાર થવું પડી રહ્યું છે.
હા, ગાંભોઈ ગામે બ્રિજની કામ 5-6 વર્ષથી ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને એ કામ બહુ જોખમીરૂપ સાબિત થયું છે. બ્રિજ નમેલો છે, પાણી પડે છે ચોમાસામાં અને રોડ ખાડા ખડિયા, બાઇકો સ્લીપ ખાય છે અને ઘણું પણ જોખમી છે. તેથી આજુબાજુના ગામમાંથી માણસોની અવર જવર પણ વધારે છે, જેથી ગમે ત્યારે કોકના પર પડી જાય અને મોટું જોખમ હાનિ ન થાય તે માટે અમારી એક વિનંતી છે કે કામ સત્વરે ચાલુ થાય અને પૂરું થાય અને સારું થાય એ માટે અમારી જનતાની અને લોકોની આશા છે.
ગાંભોઈ નેશનલ હાઈવે જે દિલ્હી લગી ઉદયપુર બધા સાધન જોઈશે, મોટો ભારે વાહનો પણ જોઈશે અને આજુબાજુમાં સાઈડમાં સિંગલ પટ્ટી રોડ છે, સાઈડમાં સ્કૂલનો છોકરો પણ જોઈશે અને નાના મોટા સાધનો જોઈશે, જેથી કરીને ભારે હાલાકી પડે છે અને પુલ નમેલો છે, બંને સાઈડ નમેલો છે, તિરાડો પડી ગઈ છે, તો આ પુલ નવેસરથી બનાવી અમારી માંગ છે.
ગાંભોઈ ઓવરબ્રિજ માત્ર 4 વર્ષ જૂનો છે, છતાં તેના બંને કિનારાઓ તિરાડોથી પીડાઈ રહ્યા છે. બ્રિજ પર મુકાયેલા બ્લોક તૂટી ગયા છે અને બ્રિજ એક બાજુ નમી રહ્યો છે. 60થી વધુ ગામના લોકો આ રસ્તે દરરોજ અવરજવર કરે છે. સાથે બે તરફ વસવાટ અને દુકાનો હોવાથી વાહન વ્યવહાર સતત ચાલુ છે. આવા જોખમ ભર્યા બ્રિજથી લોકો દયાળુ સ્થિતિમાં છે અને તંત્ર સામે નવીન બ્રિજ બનાવવાની કે તાત્કાલિક સમારકામ કરવાની ઉગ્ર માંગ ઉઠી રહી છે.
બ્રિજનું કામ ચાલી રહ્યું છે. એ બ્રિજનું કામ એકદમ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને બ્રિજ એકદમ નમી પડ્યો છે અને પાણી વહે છે, રેતી કરે છે અને બિલકુલ નોર્મલ કામ છે, ધીમી ગતિએ કામ ચાલે છે. બ્રિજ એકદમ જોખમી છે.
અને આપણા
બેરિકેડ પબ્લિક માટે આ બેરિકેડ કેમ મારે છે કે ભાઈ આજે કંઈ પબ્લિકનું નુકસાન ના થાય એટલા માટે, સાધન આવર જવર માટે કોઈ તકલીફ ના પડે અને પબ્લિકને તકલીફ ના પડે એટલા માટે.
પુલ જર્જરિત હાલતમાં પુલ લાગે છે. ભાઈ, હમણાં ચેકિંગ થયું ત્યારે એ પછી આ બેરિકેડ સાઈડમાં મૂકવામાં આવે છે. કદાચ એ સંભાવના ખરી કે પુલ પડે એવી સંભાવના છે. આજુબાજુ સાધનવાળા કે નીચે પબ્લિક હાલે છે, પબ્લિક ચાલે છે, સાઈડમાં આજુબાજુ શાકભાજીની લારીઓ ગોઠવેલી છે. ઉપરથી કદાચ સાધન નીચે પડી જાય કે પુલ નીચે પડે તો જાનહાનિનું જોખમ થાય એવું છે. તો સરકારશ્રીને ને તંત્રને નમ્ર વિનંતી કે આ પુલનું ચકાસણી કરવામાં આવે અને જો એવી જર્જરિત હાલતમાં હોય તો તેનું તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, એવી અમારી પબ્લિકની નમ્ર વિનંતી છે.
જ્યારે તંત્ર ગંભીરા બ્રિજ જેવી ઘટનાઓ બાદ ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી રહ્યું છે, ત્યારે એવું પ્રશ્નચિહ્ન ઊભું થાય છે કે હવે નવા બ્રિજ જર્જરિત કેમ બની રહ્યા છે? શું તેમાં કૌભાંડ છે કે બેદરકારી? એનએચએઆઈની આગળની કાર્યવાહી અંગે હાલ લોકો રાહ જોઈ રહ્યા છે, પણ જનતાનો ભય અને ગુસ્સો રોજે રોજ વધી રહ્યો છે. હવે તંત્રના હાથમાં છે કે લોકોના જીવની સાથે કિંમતી સમય ગુમાવે છે કે પછી તાત્કાલિક કાર્યવાહીને અંજામ આપે છે, કેમ કે રસ્તાઓ માત્ર યાત્રાના નહીં પણ જનજીવનના ધમનીઓ હોય છે.